હલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? આજનો આપણો વિષય હિન્દી. હિન્દીમાં અગાઉ આપણે પ, ફ, બ મૂળાક્ષરની સમજૂતી મેળવી. આજે આપણે એના ઉચ્ચાર અને અર્થ શીખીશું. તો પહેલાં આપણે પ મૂળાક્ષરના ઉચ્ચાર અને અર્થ વાંચીશું અને બોલીશું. પ સે પતંગ. પતંગ એટલે પતંગ. પતંગ તો તમે બધાએ જોયો જ હશે. પતંગને હિન્દીમાં પણ પતંગ જ કહેવાય. પ સે પહિયા. પહિયા એટલે પૈડું. જે ગાડીના વ્હીલ હોય, પૈડા હોય, એને હિન્દીમાં પહિયા કહેવાય. જોયા છે ને તમે બધાએ પહિયા? પહિયા એટલે પૈડું. પ સે પટાખા. પટાખા એટલે ફટાકડા. તો દિવાળીમાં તમે બધાએ ફટાકડા ફોડ્યા હશે. ફોડ્યા ને ફટાકડા? ફટાકડાને હિન્દીમાં પટાખા કહેવાય. પટાખા એટલે ફટાકડા. પ સે પગડી. પગડી એટલે પાઘડી. જે માથે બાંધે એ પાઘડી. પ સે પલંગ. પલંગ એટલે પલંગ. પ સે પટરી. પટરી એટલે પાટા. જેના ઉપર રેલગાડી ચાલે, છુકછુક ગાડી, એ પાટા એને હિન્દીમાં પટરી કહેવાય. પટરી એટલે પાટા. હવે આપણે ફ મૂળાક્ષરના ઉચ્ચાર અને અર્થ શીખીશું. ફ સે ફલ. ફલ એટલે ફળ. જે કેળા, સફરજન, ચીકુ, જમરૂખ એ વગેરે ફળ કહેવાય. ફળને હિન્દીમાં ફલ કહેવાય. ફલ એટલે ફળ. ફ સે ફરસા. ફરસા એટલે કુહાડી. તમે બધાએ કુહાડી તો જોઈ જ હશે. કુહાડીનું ચિત્ર પણ મેં મૂક્યું હતું પહેલાં. તો કુહાડીને હિન્દીમાં ફરસા કહેવાય. ફરસા એટલે કુહાડી. ફ સે ફકીર. ફકીર એટલે ફકીર. ફ સે ફણ. ફણ એટલે ફેણ. જે સાપની ફેણ હોય ને એને હિન્દીમાં ફણ કહેવાય. ફણ એટલે ફેણ. ફ સે ફરહા. ફરહા એટલે રૂ પીંધવાનું સાધન.
ફ સે ફસલ. ફસલ એટલે પાક. ખેતરમાં જે પાક હોય એને હિન્દીમાં ફસલ કહેવાય. હવે આપણે બ મૂળાક્ષરના ઉચ્ચાર અને અર્થ શીખીશું. બ સે બસ. બસ એટલે બસ. બસ તો તમે બધાએ જોઈ છે ને? બ સે બતક. બતક એટલે બતક. બતક પણ તમે બધાએ જોયું જ હશે. આપણે જ્યારે ફરવા જઈએ ગાર્ડનમાં કે લેક ગાર્ડનમાં, ત્યારે ત્યાં બતક હોય સફેદ કલરના. એ બતક તમે બધાએ જોયા છે ને? તો બતકને હિન્દીમાં બતક કહેવાય. બતખ. બતક એટલે બતક. બ સે બકરી. બકરી એટલે બકરી. બકરીને પણ તમે બધાએ જોયો જ હશે અને એને હિન્દીમાં પણ બકરી જ કહેવાય. બ સે બર્તન. બર્તન એટલે વાસણ. આપણા ઘરમાં જે વાસણ હોય એને આપણે વાસણ કહીએ, એને હિન્દીમાં બર્તન કહેવાય. બર્તન એટલે વાસણ. બ સે બરામદા. બરામદા એટલે આંગણું. આપણા ઘરનો જે આગળનો ભાગ હોય એને બરામદા કહેવાય. બરામદા એટલે આંગણું. બ સે બસેરા. બસેરા એટલે રહેઠાણ. Thank you. આ રીતે તમારે પ, ફ અને બ મૂળાક્ષરના ઉચ્ચાર અને અર્થ વાંચવાના છે અને તમારી નોટબુકમાં લખવાના છે. આવજો.